નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 23/06/2025 વાર સોમવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1670 રૂપિયા, ઘઉં 496થી 525, ઘઉં ટુકડા 498થી 543, તુવેરની વાત કરીએ તો 1075થી 1307 રૂપિયા, ચણા 990થી 1120, અડદ 1191થી 1426, મગ 1300થી 1610, ચણા સફેદ 1275થી 2050, વાલદેશી 500થી 1050, સિંગદાણા 1450થી 1640, મગફળી જાડી 910થી 1220, મગફળી ઝીણી 1035થી 1600 રૂપિયા, એરંડા 1050થી 1233, તલી 1350થી 2100 રૂપિયા, સોયાબીન 797થી 842, તલકાળા 2700થી 3444, લસણ 801થી 1420, ધાણા 1075થી 1350. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3400થી ઊંચો ભાવ 3881 રૂપિયા, રાઈ 1180થી 1330, મેથી 820થી 1320, વટાણા 1320થી 2115, રાયડો 1070થી 1213. ડુંગળીની વાત કરીએ તો 110 રૂપિયાથી 345 રૂપિયા, કલોંજી 3100થી 3929. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1380થી ઊંચો ભાવ 1611 રૂપિયા, મગફળી ઝીણી 801થી 1031, મગફળી જાડી 701થી 1031, તુવેરની વાત કરીએ તો 1000થી 1300 રૂપિયા, ચણા 1000થી 1090, ધાણા 1001થી 1311, ધાણી 1001થી 1311, ઘઉં 460થી 500 રૂપિયા, બાજરો 331થી 411, અડદ 1011થી 1421, રાયડો 1001થી 1131, મેથી 750થી 930, સોયાબીન 740થી 776, મગ 1141થી 1541. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3100થી ઊંચો ભાવ 3601 રૂપિયો, તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો. જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.